જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે મગ મઠ અને ચણાનો ફણગાવેલા ચણા મગ મઠનું આપણે શાક બનાવવાનું છે. ચાલો આપણે બનાવીશું. શાક બનાવવા માટે ત્રણેય વસ્તુ લઈ લઈશું અડધી અડધી. તો એના માટે આપણે આ મગ લીધા છે, આ આપણે મઠ લીધા છે, જો સરસ ફણગી ગયા છે. હવે આપણે ચણા લેવાના છે. ચણા આપણે વધારે ફણગ્યા નથી એટલે આપણે અત્યારે ઓછા લેવાના છે અને ફણગાવવા માટે રાખી દેવાના છે. આપણે 2 ચમચા જેટલા લીધા છે. ચલો આપણે એની માટે એક મોટું ટમેટું લીધું છે, એક ડુંગળી લીધી છે અને આપણે લાલ મરચાંના છીરિયા કરી દીધેલા છે, લીલું મરચું પણ કટકું લીધું છે અને આપણે લીમડાના પાન લીધા છે. ચાલો આપણું તેલ 3 ચમચા આપણે તેલ નાખ્યું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. આપણે 1 ચમચી રાઈ નાખીશું, 1 ચમચી આપણે જીરું નાખીશું અને અડધી ચમચી આપણે હિંગ નાખીશું. હવે આપણે આમાં મરચાંને લીમડો નાખવાનો છે. હવે આપણે આમાં ડુંગળી નાખીશું. ડુંગળીને આપણે થોડીક વાર સાતળીશું. હવે આપણે ટમેટા નાખીશું. થોડીક વાર આને આપણે સોફ્ટ થવા દઈશું. શાકમાં નાખવા માટે આપણે મસાલો બનાવીશું. એની માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, 1 ચમચી આપણે ધાણા જીરું નાખીશું, 1.5 ચમચી આપણે લાલ મરચું નાખીશું અને અડધી ચમચી આપણે હળદર નાખીશું. હવે આપણે મસાલાને પલાળી દઈશું. આ રીતે મસાલો પલાળીને આપણે શાક બનાવીએ તો શાકનો સ્વાદ સો ગણો વધી જાય છે. ચલો આપણો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે એક કટકી આપણે આદું છીણવાનું છે અંદર. હવે આપણે આ લસણ મરચાંની ચટણી નાખીશું. હવે આપણે જે આ મસાલો બનાવેલો છે એ નાખીશું અને આને સરસ મિક્સ કરી દઈશું. આ મસાલો થોડોક બળે પછી આપણે આમાં શાક નાખીશું.
આપણે મસાલામાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે ચણા, મઠ અને મગ લીધા હતા એ નાખીશું. અત્યારે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી છે. થોડીક વાર આમાં આપણે મસાલો બધો ચડવા દઈશું. આપણામાં મસાલો જો સરસ ભરી ગયો છે. આપણે 1 મિનિટ જેવું રાખીશું. હવે આપણે આમાં એક વાટકી જેટલું પાણી નાખવાનું છે. જે આપણે થોડું પાણીની જરૂર પડશે. પાછળથી આપણે 2 ચમચી પાણી નાખ્યું હતું. હવે આપણે ગરમ મસાલો નાખીશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખીશું. અને મિક્સ કરી દઈશું. હવે આપણે આનો 2 સીટી વગાડવાની છે. આપણે આમાં ગેસ મીડિયમ રાખવાનો છે. ચાલો, આપણે જોઈ લઈએ, આપણું શાક થઈ ગયું છે. એટલે શાકમાં 2 વિસલ જ વગાડી હતી, તો આપણું સરસ શાક થઈ ગયું છે. હવે આપણે આમાં ઉપરથી કોથમીર નાખીશું. હવે એને મિક્સ કરી દઈશું. જો, આપણું સરસ શાક થઈ ગયું, કઢી ભાત જોડે ખાય એવું. ચલો, આપણું ચણા મઠ મગનું શાક તૈયાર છે. તો તમને આ શાકનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.